જરોદ ગામે નાલંદા વિદ્યાલયમાં પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી.
આજે જ્યારે સમગ્ર રાષ્ટ્ર પંચોતેરમો પ્રજાસત્તાક દિવસ ઉજવી રહ્યું છે, ત્યારે નાલંદા વિદ્યાલયમાં બેટી બચાવો બેટી પઢાઓ એ થીમ સાથે બાલિકાઓની ક્રિકેટ ટીમ અને બાલિકાઓ દ્વારા ધ્વજારોહણ થયું. આજના આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ગામના વરિષ્ઠ પત્રકાર અને સ્વતંત્ર સેનાની એવા હસમુખભાઈ શાહ હાજર રહ્યા અને બાળકોને અને નાલંદા વિદ્યાલય પરિવારને પ્રોત્સાહન પૂરું પાડ્યું. એ માટે હું એ સૌનો આભાર માનું છું. અને પ્રજાસત્તાક દિવસ એટલે પ્રજાનું પ્રજા દ્વારા અને બંધારણીય શાસન, અને ભારત એ સમ સમગ્ર વિશ્વમાં સૌથી મોટી લોકશાહી છે. એ વખતે ભારતના બંધારણનું મહત્ત્વ સમજવું આપણા સૌ માટે ખૂબ જરૂરી છે. ધન્યવાદ.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.